નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે આ ઘઉંનું બિયારણ આપણે ઘરનું હતું તે સુકવવા મૂક્યું છે અને હવે આપણે આ બીજા ખેતર, ત્રીજા ખેતરમાં ઘઉંનું વાવેતર કરવું છે. અને જો તમે જોઈ શકો કે આપણે આ ઘરનું જ બિયારણ છે, પરવા વાવેલ હતા ઘઉં, એ આપણે બેરલ ભરી, આ બેરલ ભરી અને રાખી દીધા હતા. અને એક બેરલમાં જો આપણે આ 9 મણ ઘઉં હમાય છે. અને બેરલ જો તમે ઘઉં દાણા ભરવા માટે ગમે એ બેરલ લ્યો ને, તો જ આવી રીતે વચમાં ઢાંકણાવાળું લ્યો એટલે આમાં તમારે કાઢવા પણ હેલવા પડે અને નાખવા પણ હેલવા પડે. અને આમાં રિંગ આવે છે, તો રિંગ ફિટિંગ થઈ જાય એટલે તમારે કંઈ જરાય બગડતા નથી અને ઢાંકણું કાયદેસર પેક થઈ જાય છે. અને જ્યાં તમે જોઈ શકો, આપણે જ્યારે કાઢ્યા ત્યારે જેવા ઘઉં હતા ને અત્યારે એવા જ ઘઉં છે, કોઈ પણ જાતનો આમાં બગાડ કે કંઈ છે નહીં. અને હવે જો આપણે આનું વાવેતર કરવું છે, અટાણે તમે માર્કેટમાં તમે ઘઉં આ મહિલા લેવા જાઓ તો 1000થી 1200 રૂપિયાનો મણ એગરામાં મળે છે. અને એ આપણે જાણીતી કંપની હોય તો જ ખાતરી બંધ મળે, બાકી નકર અત્યારે ઘઉંની શોર્ટેજ પણ છે. કીએ તમને ટુકડા અને કયા ઘઉં આવે એનું કંઈ નક્કી ના હોય, પણ આપણે તો ફાઇનલ તમારે સારા એકવાર લઈ લીધા હોય તમે એગરામાંથી અને સારું બિયારણ હોય એ તમે રાખી દો અને બેરલમાં ભરી દો. ગયા વર્ષે તમે પાછા વાવવા હોય તો તમારે ઘઉંમાં કોઈ જાતનો ફેર પડતો નથી કે અમારે કંપનીવાળા પણ કંઈ કરતા નથી, ખાલી સારો પ્લોટ લાવી સાફ કરી અને પેકિંગ કરી, પેકિંગના જ ભાવ લે છે. એટલે આપણે ખોટા બિયારણમાં રૂપિયા વયા જતા હોય છે. એટલા માટે ઘઉં તો તમે ઘર ઘર વાવો તો કંઈ પણ ફેર પડતો નથી. ને આપણે પણ જો આ ઘઉં વાવવા અને કેવો ઉગાવો આવશે એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. જો આપણે 18 મણ ઘઉં છે અને આપણે 13 વીઘામાં આનું વાવેતર કરવું છે, વીઘે 20 કિલો ઉપર આનું વાવેતર કરવું છે. અને આપણે 400 જણનું ટુકડા જ છે આ ઘઉં. તો જો મિત્રો, આપણે ઘઉં વાવવા છે અટાણે સાંજે, અને ઓયણી જો આપણે આવી ગઈ છે રાજુભાઈની. આપણે દીનો તો વહેલું નથી, એટલે રાતે વાવેતર કરી છે. વાવેતરની સિઝન પણ બહુ હાલે. આપણા ધાણા અને ઘઉં વાવ્યા છે. ઘઉં આપણે ઘરનું જ બિયારણ છે, તમે આગળ વિડીયોમાં જોયું એ પ્રમાણે. અને એકવી દાતાની આપણે ઓયણી છે. અને 20-20-0-13 ખાતર છે ઘઉંમાં. આપણે વીઘામાં 15-17 કિલા જેવું ખાતર વાવવાનું છે.
પાવર ટ્રેક્ટર હમણાં કાયમ માટે આપણે વાવેતરમાં જ હાલે છે આ ટ્રેક્ટર. લગભગ કાયમનું એવરેજ ચાલે છે, 50 વીઘા વાવેતર થાય છે અને હજી અઠવાડિયું ફૂલ સિઝન હાલશે. દિવસના એ કન્ટિન્યુ વાવેતરમાં ચાલુ જ હોય છે રાજુભાઈ. તો જો મિત્રો, આપણે વાવેતર ચાલુ કર્યું છે ઘઉંનું રાતના, અને પારા તમે જોજો, સવારે આપણે દેખાડે કેવા થાય. તો જો મિત્રો, આપણે વાવેતર ચાલુ છે હવે ઘઉંનું ને અડધું વાવેતર કર્યું છે. અને આમાં સાહ પણ લાંબો છે, ટ્રેક્ટરની લાઇટમાં ક્યાંય દેખાતો નથી એવડો સાહ છે. આપણે હવાઈની જોવું કે કેવી પારી સીધી થયું છે. તો જો મિત્રો, આપણે ઘઉંનું વાવેતર થઈ ગયું છે અને રાતે કર્યું હતું, તમે આગળ વિડીયોમાં જોયું હોય. ને દિવસે જો આપણે લાંબો સાહ છે ને પારા પણ તમે જોઈ શકો. આપણે આટિયું કાઢવા બે ઠેકાણા પકતા પારા થયા, બાકી તો કમ્પ્લીટ જો અહીંથી કમ્પ્લીટ પારા છે. અને ક્યારો પણ આપણે પકતો હોય, એકવી દાતાની ઓણી હતી એટલે. અને હરંગ આપણે ઉપર જ એક જ જગ્યાએ ધોરિયો કર્યો, બાકી તો હરંગ એમને પાણી આવે છે. અને જો આપણે પાણી પણ ચાલુ કર્યું છે. પેલા ક્યારામાં આવે છે અને પાણી પણ કમ્પ્લીટ વયું આવે છે, ફક્ત ક્યારા છે અને નદીમાંથી આપણે પાણી આવે. અને આ ઘઉં એક વીઘે 21થી 22 કિલો જેવું વાવેતર કરેલ છે. અને હવે આગળ આપણે જોવું કેવો આપણે ઉગાવો આવે. અને બધા આજના વિડીયોમાં આટલો, અને જે કોઈ મિત્રો આપણે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.